નમસ્કાર મિત્રો, સૌથી પહેલાં નીચે આપેલી લિંક પર ક્લિક કરો ત્યારે આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમારો ટાટનો નંબર, તમારી જન્મ તારીખ અને તમે આપેલો પાસવર્ડ દાખલ કરો. ત્યારબાદ કેપ્ચા દાખલ કરી લોગિન પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, જ્યારે તમે તમારી તમામ માહિતી ભરીને લોગિન પર ક્લિક કરશો ત્યારે તમારી સામે એક નવું ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં આપેલા ઓપ્શન્સમાંથી તમારે સંમતિપત્રક નામનો ઓપ્શન્સ ટીક કરવાનો રહેશે. તેના પર ટીક કરશો ત્યારે તમારી સામે એક નવું પેજ ખુલશે, જેમાં બે ઓપ્શન્સ આપેલા હશે. પહેલો ઓપ્શન સરકારી શાળાઓ માટે છે, બીજો ઓપ્શન્સ ગ્રાન્ટેડ શાળાઓ માટે છે. આમાંથી તમને જે અનુકૂળ હોય, જે પસંદ હોય તેના પર ટીક કરવાનું રહેશે. તેના પર ટીક કરીને નીચે આપેલા ચેક બોક્સ પર ટીક કરવાનું રહેશે. ચેક બોક્સ પર ટીક કરીને સબમિટ બટન પર ટીક કરો. સબમિટ બટન પર ટીક કરશો ત્યારે તમારી સામે એક નવું પેજ ખુલશે કન્ફર્મ માટેનું. જ્યારે કન્ફર્મ માટેનું પેજ ખુલે ત્યારે તેમાં તમારે યસ બટન પર ટીક કરવું. યસ બટન પર જ્યારે તમે ટીક કરશો ત્યારે તમારી આપેલી માહિતી સક્સેસફુલ સેવ થઈ જશે. હવે ઓકે બટન પર ટીક કરશો ત્યારે તમારા નંબર પર એક ઓટીપી આવશે. આ ઓટીપીને આપેલા બોક્સમાં લખી અને સબમિટ બટન પર ટીક કરવાનું રહેશે. જ્યારે તમે સબમિટ બટન પર ટીક કરશો ત્યારે તમારી તમામ માહિતી સક્સેસફુલ સેવ થઈ જશે. હવે ઓકે બટન પર ટીક કરો ત્યારે તમારી પ્રોસેસ પૂર્ણ થશે. મિત્રો, પ્રોસેસ પૂર્ણ થયા પછી ફરીથી તમે સંમતિપત્રકના ટેબમાં જશો ત્યારે તમારી સામે આ પ્રકારનું પેજ ખુલશે, તો તમારે સમજી જવું કે તમારી માહિતી સક્સેસફુલ્લી સેવ થઈ ગઈ છે. મિત્રો, હવે આગામી સત્યાવીસ તારીખના રોજ ફાઇનલ શાળા પસંદગી આવી જશે. ત્યારબાદ તમને એકથી પાંચ જુલાઈ સુધીમાં ઓર્ડર પણ મળી જશે અને શાળામાં હાજર પણ કરી દેવામાં આવશે. તો તમામ ઉમેદવારોને બેસ્ટ ઓફ લક.